લીગલ એને ખોટા કેસ તો બધા થાય જ છે, એમાંય નવાઈ નથી.
નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું ફરીવાર હાર્દિક સ્વાગત છે. તો હાલમાં મિત્રો, તમને તો ખબર છે, ખજૂરભાઈ અને કીર્તિબેન પટેલનો વિવાદ ચાલતો હતો. તેમાં મિત્રો, લાલાભાઈ આહિર ખજૂરભાઈને સપોર્ટ કરે છે અને પછીથી કીર્તિબેન પટેલ અને લાલાભાઈનો વિવાદ હાલમાં ખૂબ જ ચાલી રહ્યો છે અને તેમના વિડીયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યા છે મિત્રો. અને હાલમાં તમે પણ કીર્તિબેન પટેલનો આગળ વિડીયો જોયો, તે હાલમાં સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. અને મિત્રો, કીર્તિબેન પટેલ દરરોજના નવા નવા ખુલાસા કરતી હોય છે અને મિત્રો, તેના વિડીયો પણ હાલમાં એટલા બધા વાયરલ થઈ રહ્યા છે મિત્રો, ઘણા બધા. તમે જ્યાં જુઓ ત્યાં કીર્તિબેન પટેલના વિડીયો તમને જોવા મળશે. અને તેમને ઇન્સ્ટાગ્રામમાં કીર્તિબેન પટેલ લાઈવ આવીને નવા નવા ખુલાસા કરતી હોય છે મિત્રો. અને મિત્રો, તમને શું લાગે છે, આ વિવાદનો અંત ક્યારે આવશે અને તમે કોને સપોર્ટ કરો છો તે પણ કોમેન્ટના આધારે અમને જરૂરથી જણાવજો. અને મિત્રો, હાલમાં કીર્તિબેન પટેલનો તમે જે આગળ વિડીયો જોયો છે તે ખૂબ જ ફરી રહ્યો છે, એટલે તમારા સુધી અમે પહોંચાડ્યો છે અને તમને તે વિડીયો પૂરો બતાવીશ, એટલે તમે વિડીયો પૂરો જોજો. અને વાત કરીએ તો જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો મિત્રો, તમે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. અને હાલમાં કીર્તિબેન પટેલ અને લાલાભાઈ આહિરનો વિવાદ ખૂબ જ ચાલી રહ્યો છે મિત્રો. તમારે આ વિવાદને લઈને શું કહેવા માંગો છો, કોમેન્ટના આધારે જરૂર જણાવજો. તો સૌપ્રથમ તમે આ કીર્તિબેન પટેલનો વિડીયો જોઈ લો, પછી જરૂરથી જણાવજો તમે શું કહેવા માંગો છો કીર્તિબેન પટેલ વિશે.
અને ખોટા કેસથી મને ઘંટોય ફેર નહીં પડે, ઘંટોય, બરાબર? ચૂપ તો કીર્તિ પટેલ તોય નહીં થાય, એટલું યાદ રાખજો. એટલે ઘંટોય ફેર નહીં પડે.